આજે કુલમ ખાતે અનેરો આનંદનો અવસર એટલા માટે કે વંદે માતરમ આપણા સૌના હૃદયસ્થ થઈ ગયેલું ગાન છે અને આ વંદે માતરમનું ગીતને આજે દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય સમગ્ર ભારત દેશમાં આજે વંદે માતરમ ગીતને દોઢસો વર્ષ પૂર્ણ થયાની ઉજવણી થઈ રહી છે ભારત દેશની આઝાદીની ચળવળમાં મંકીમચંદ્ર ચટ્ટોપાધ્યાય અઢારસો પંચોતેરમાં આ ગીતની રચના કરી અને ત્યારબાદ પરમપૂજની રવિન્દ્રનાથ ટેગોર દ્વારા આ ગીતને ગાવામાં આવ્યું અને ત્યારથી લઈ અને અનેક આઝાદી ચળવળો અનેક આપણા ક્રાંતિવીરો આ ગીતને ગાતા ગાતા હસતા મોઢે હસીને માત્ર ચડી ગયા ભારત માતાના વંદન કરવા માટેનું આ ગીત છે ભારત માતાની ગરિમા વર્ણવતું આ ગીત છે ત્યારે આ શબ્દો આપણા બધાના હૃદયમાં અંકિત થઈ ગયેલું ગીત હોય અને આઝાદીની પહેલાનો સમય અને આઝાદી પછીનો સમય એક પણ કાર્યક્રમ એવો હોય કે જેમાં આ ગીતનું ગાન કરવામાં ન આવ્યું હોય એટલે આ ગીતની એક વિશેષ છે ભારત માતાને એક જમીનનો ટુકડો નહીં પણ ભારત જીવતી જાગતી માતૃ સ્વરૂપ આપણી માતા છે એ વર્ણવતું આ ગીત છે ત્યારે આ ગીતને શબ્દોને હું વંદન કરું છું અને આ ગીતની ગરિમાને જાળવવા અમે આજનો આ કાર્યક્રમ સરસ

આપણે છીએ હતા અને આપણે ભવિષ્યમાં પણ બનશું અને આપણે જે બે હજાર સુડતાલીસમાં ભારતને એક વિશ્વગુરુ બનાવવા તરફ જઈ રહ્યા છીએ એમાં આત્મનિર્ભર ભારત એ જ એનો પાયો બનશે અને આત્મનિર્ભરતા આપણે કરવી જ જોઈએ અને આપણે એમાં મજબૂતીથી આગળ વધી રહ્યા છીએ એનો મને આનંદ છે અને એનું ગૌરવ પણ છે હુંડિયા રાજકોટ મહાનગ મહિલા મોરચા ની પ્રમુખ છું આ સરકાર દ્વારા જે સ્વદેશી અભિયાન નો કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે એ આપણા દેશ ને બચાવવા છે સ્વદેશી અભિયાન નો મૂળ હેતુ એ છે કે નાના આપણા દેશના

લોકો લોકોએ ખૂબ ખરીદી સ્વદેશી માલની કરી છે તો લોકોને પણ હું અભિનંદન આપું છું કે આવું આવું ચાલુ રાખી